નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગઈકાલે RBIની જે એમપીસીની એટલે કે મોનેટરી પોલિસી જે મિત્રો કમિટીની જે બેઠક મળી હતી, તેમાં મિત્રો રેપો રેટને લઈ અને મિત્રો ચર્ચા કરવામાં આવી હતી અને સતત મિત્રો સાતમી વખત જે છે તે રેપો રેટમાં કોઈપણ જાતનો વધારો કરવામાં ના આવ્યો હતો મિત્રો. તો RBI દ્વારા મિત્રો આમ જનતા અને મિત્રો જે લોન ધારકો છે તેમના માટે ખૂબ જ મહત્વના ન્યૂઝ જે છે તે ગઈકાલે બહાર પાડવામાં આવે છે. જાણીએ કે મિત્રો રેપો રેટ સિવાય અન્ય કઈ બાબતો પર RBI દ્વારા જે એમપીસીની બેઠકમાં નિર્ણયો લેવાયા છે તેના વિશે વિગતવાર જાણીશું અને આ નિર્ણયોથી મિત્રો આમ જનતા અને લોન ધારકો તેમજ જે મિત્રો બેંક એકાઉન્ટ ધરાવે છે બેંકોમાં અને જેમના પૈસા બેંકમાં સેફ પડ્યા છે તેવા લોકો પર શી અસર થશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, રેપો રેટમાં સતત સાતમી વખત કોઈ બદલાવ નહીં, ઈએમઆઈમાં કોઈ રાહત નહીં. RBIએ રેપો રેટ 6.5% યથાવત રાખ્યો છે. ભારતીય રિઝર્વ બેન્કે સતત સાતમી વખત વ્યાજ દરોમાં કોઈ બદલાવ કર્યો નથી. RBIએ વ્યાજ દર 6.5% પર જે છે તે રેપો રેટ યથાવત રાખ્યો છે. RBIએ છેલ્લે ફેબ્રુઆરી 2023માં જે છે તે 0.25%થી વધારી અને 6.5% રેપો રેટ કર્યો હતો. એવી અપેક્ષા હતી કે RBI ચૂંટણી પહેલાં તેના નિર્ણયથી આશ્ચર્યચકિત કરશે, પરંતુ RBIએ સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. તેનો અર્થ એ છે કે હાલમાં ઈએમઆઈમાં કોઈ રાહત મળશે નહીં. RBI ગવર્નર શક્તિકાંત દાસે આજે એટલે કે શુક્રવારે 3 એપ્રિલથી ચાલી રહેલી મોનેટરી પોલિસી કમિટી એમપીસીની બેઠકમાં લેવાયેલ નિર્ણયોની માહિતી આપી હતી. દર 2 મહિને આ બેઠક યોજાય છે. RBIએ ફેબ્રુઆરીમાં યોજાયેલી તેની અગાઉની બેઠકમાં વ્યાજ દરોમાં વધારો કર્યો ન હતો. નાણાકીય વર્ષ 2025માં ભારતનો જીડીપી 7%ના ગ્રોથ સાથે વધશે. RBIના ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું હતું કે નાણાકીય વર્ષ 2024-25માં ભારતની અર્થવ્યવસ્થા 7%ની ઝડપે વૃદ્ધિ પામશે. નાણાકીય વર્ષ 2025ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં જીડીપીનો રિયલ ગ્રોથ 7.1%, બીજા ક્વાર્ટરમાં 6.9%, ત્રીજા અને ચોથા ક્વાર્ટરમાં જીડીપી ગ્રોથ 7% રહેવાની ધારણા છે. વધતી મોંઘવારી અટકી છે. RBI ગવર્નર શક્તિકાંત દાસે મોંઘવારી અંગે કહ્યું હતું કે મિત્રો, "Elephant inflations has now got out for a walk and heading to the forest", એટલે કે વધતી મોંઘવારી હવે અટકી ગઈ છે. તેમજ તેમણે નાણાકીય વર્ષ 2024-25માં મોંઘવારી 4.5% અને રિયલ જીડીપી ગ્રોથ 7% રહેવાનો અંદાજ મૂક્યો છે. મોંઘવારી સામે લડવા માટે રેપો રેટ એક શક્તિશાળી ટૂલ છે. RBI પાસે રેપો રેટ રૂપમાં ફુગાવા સામે લડવા માટે એક શક્તિશાળી ટૂલ છે. જ્યારે ફુગાવો ઘણો વધુ હોય છે ત્યારે RBI રેપો રેટ વધારીને અર્થતંત્રમાં નાણાંનો પ્રવાહ ઘટાડવાનો પ્રયાસ કરે છે. જો રેપો રેટ ઊંચો રહેશે તો બેંકોને RBI પાસેથી જે લોન મળશે તે મોંઘી થશે. બદલામાં બેંકો તેમના ગ્રાહકો માટે લોન મોંઘી બતાવશે.
આ અર્થતંત્રમાં નાણાંનો પ્રવાહ ઘટાડે છે. જો નાણાંનો પ્રવાહ ઘટે તો માંગ ઘટે અને ફુગાવો ઘટે છે. એ જ રીતે જ્યારે અર્થવ્યવસ્થા ખરાબ તબક્કામાંથી પસાર થાય છે ત્યારે રિકવરી માટે નાણાંનો પ્રવાહ વધારવાની જરૂર છે. આવી સ્થિતિમાં RBI રેપો રેટમાં ઘટાડો કરે છે. આના કારણે બેંકો માટે RBI તરફથી લોન સસ્તી થઈ જાય છે અને ગ્રાહકોને પણ સસ્તા દરે લોન મળે છે. મિત્રો, આમ સતત સાતમી વખત આરબીઆઈએ રેપો રેટમાં કોઈપણ જાતનો વધારો ન કરતા હવે બેંકો પણ મિત્રો જે હોમ લોન, કાર લોન વગેરે જેવી લોન ધારકો છે તેમના પર કોઈપણ જાતનો વધારો કરશે નહીં. હાલ સરકારે કોઈપણ જાતની રાહત પણ જાહેર કરી નથી. આશા એવી સેવાઈ રહી છે કે આગામી જે ક્વાર્ટરમાં મિત્રો એમપીસીની બેઠક મળશે તેમાં રેપો રેટ ઘટાડી અને જે લાખો કરોડો જે લોન ધારકો છે મિત્રો, home loan, car loan, personal loan વગેરેના, તેમની ટકાવારી જે છે તે લોનની ઘટશે અને વ્યાજ પણ ઓછું થશે. જય હિન્દ, અસ્તુ.